હાલો તો ગાઈસ, કેમ છો બધા? મજામાં થઈશો? જય માતાજી, જય મહાદેવ. આજ અમે જઈ રહ્યા છીએ તરઘરા મોગલમાં મેરડીમાના મંદિરે અને ના ગણે સિકોતેર માનું નવું મંદિર બને છે, તો એ મંદિરના મા સિકોતેર માના દર્શન કરવા માટે જઈએ છીએ. તો અમારા બ્લોકમાં છેલ્લેથી લઈને પહેલે સુધી જોડાયેલા રહી ગયો. જય માતાજી, જય મહાદેવ. તો આપણો બ્લોગ ચાલુ કરીએ હવે અહીંથી. હેલો ગાઈસ, આ જો અમે જઈ રહ્યા છીએ તરઘરા માટે અને આ છે રોડ. આ જો રોડે અમે હજુ બોટાદ બહાર નીકળ્યા છીએ અને આ છે અમારી ગાડી અને આમ કીધું તરઘરા. તો છેલ્લેથી લઈને પહેલે સુધી અમારા બ્લોગની મારી પર જોડાયેલા રહીજો અને જેટલો બને એટલો અમારા બ્લોગને શેર કરો, લાઈક કરો. અહીંયા ચાલી જ ગયો છો, નકર ઉડી જઈશ હો. પેટી નહીં પછી મને. આ જો ગાઈસ, અમે હવે રોડે ચડી ગયા છીએ અને બોટાદ બહાર નીકળી ગયા છીએ અને આ જો આ રોડ છે અને આ જો રોડ માથે ગાયું, આ બધી ગાયું બેઠી છે અને આ આપણી ગાડી છે અને આપણી ગાડી ધીમે ધીમે હાલે છે. અને ખાસ કરીને જણાવજો કે અમારો બ્લોગ તમને કેવો લાગે છે અને કેવો નહીં. રેડી? અને આ જો ધીમે ધીમે જવી છે. તારું કંઈ કેવું છે? શું બોલ. એટલે એટલી એટલી તો જો તો આ જો કેટલી કેટલી હાવ ગાડી હાલે છે અને આ એમ કે છે કે ધીમે આય, ધીમે આય. હજુ અમે બોટાદ બહાર જ નીકળ્યા જ છીએ અને જો આ જવી છીએ તરઘરા. એટલે એના માટે પહેલેથી ને પહેલે સુધી અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. પછી આપણે બધા સૌ સાથે મળી મેરડીમાના, મોગલમાના અને સિકોતેર માના દર્શન કરશું. કેમ કે હજુ સિકોતેર માનું મંદિર તો બને જ છે. હવે બની ગયું હોય કે નથી બન્યું એ નથી મને ખબર, કેમ કે હું તો તરઘરા પહેલી દાન જઉં છું અને આપણે તો ખાધેલી પછી ફાંકી, એટલે બોલવામાં થોડું થોડું થાય, એના માટે રહું હું ફૂંકી રહું. હા, એટલે હવે કઈ ઉપાધિ છે નહીં, એટલે છેલ્લેથી છેલ્લે સુધી અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. માટે ઊભા રહી અને મમ્મીની આવે ને પછી આપણે ત્યાં હારે જાવી. સમજાણું તને?
મમ્મીની તો ક્યારના નીકળી ગયા.
ક્યારે?
આમ આગળ વહી ગયા.
તો મેં કેમ
આપણે પેટ્રોલ પુરાવા ગયા ને તાર મમ્મી આગળ વહી ગયા, મમ્મી ને પપ્પા ઈ.
એવું હે?
તો
મોયા મોયા થઈ ગયું. તો બે જા, બે જા, હાલ હાલ. તો બે જા, બે જા, હાલ હાલ, જલ્દી જલ્દી હાલ. તું કહેતી નથી પાછી મને મમ્મી.
તો તાર મન પેલા કેવું પડે ને.
ગાડી ઓટોમેટિક ચાલુ થઈ ગઈ.
ન હોય.
હા.
બાપુ, તું બીવડાવીશ ને હો, મને બીક લાગે.
તું કેવા હમ.
સાચું?
મેં ગેરમાં કાઢી ને તો એને મેખાઈ ચાલુ થઈ ગઈ. ચેલાય નહીં, કાંઈ નહીં, કીકાઈ નહીં. તું જોઈ લેજે હમણાં બ્લોગમાં. મારા હાથ ક્યાં કારણે હતો ને.
બાબુ, તું આવું બીવડાવવાનું કામ ન કરીશ હો મને.
અરે, બીવડાવવાનું કામ નથી. મારા બે હાથ આયા કણે હતા. બાકી મેં કિક મારી કે કાંઈ તું જોઈ લેજે, મેં ખાલી ગેરમાંથી જ ગાડી કાઢી એને મેં કાંઈ ચાલુ થઈ ગઈ.
નકર હું ગાડીમાંથી ઉતરી જઈશ, મને બીક લાગી.
બ્લોગ આપણો ચાલુ હતો કે બંધ હતો?
ચાલુ તો ચાલુ.
હેલો ગાઈસ, તો અમારે જેમ કે બી ગયા હતા, કેમ કે ગાડી ઓટોમેટિક ચાલુ થઈ ગઈ હતી, એટલે અમારા ઘરમાં કેમ કે હાથા કરતા ભીખાન સસલું આ જ છે. કેમ કે હાથા કરતા જાજુ અમારા ઘરમાં એક આરે આ એક પીવે છે. બાકી મને તો કઈ બીક બીક કઈ લાગતી નથી, ભૂતની હોય કે બી હોય.
તું જ ભૂત છે હો, મને એવું બીક લાગે.
અને પછી મારા માન માન કરીને મને પછી ગાડી પાછા બેઠને બેવરાવી કે એવું કાંઈ નથી આમને તેમને. પછી મેં એને વિડીયો દેખાડ્યો, પછી એને વિડીયો જોયો, એટલે પછી એને કીધું કે આ ગાડી એમને આમ ચાલુ થઈ ગઈ. એટલે પછી થોડી બી ગઈ હતી, પણ ધીમે ધીમે મેં રાગી આવી ગયો. હા, એટલો બધો વાંધો આવ્યો પછી.
હવે જો અહીંયા આગળ આમ વાળો.
અને એ માથા કૂટમાં ને માથા કૂટમાં એમાં ઘણા આગળ જતા રહ્યા હતા. હવે અમે પાછા જઈએ છીએ.
આ રસ્તો છે તરઘડા સિકોતર માના મંદિરે જવાનો. હજુ જો મંદિરનું કામ ચાલુ જ છે. કા પેલા?
તો આ આવીને ડાયરેક્ટ મારા મમ્મીને કહેવા માંડી કે ગાડી ઓટોમેટિક ચાલુ થઈ ગઈ.
હા, મમ્મી, ઓટોમેટિક ચાલુ થઈ ગયું.
મમ્મી પાસે
બોલે, અમે ખાલી આ બપુએ ખાલી આમ કર્યું ને, કા બપુ, શું કર્યું તું તે?
ગાડી ગિયરમાં જ કાઢી હતા.
તઈ નાથો જ ગાડી ચાલુ થઈ ગઈ. બોલ, આમ તમારે વાટે ઊભા રહ્યા હતા ને, પાછા ને બપુ કે મમ્મીની વાટે ઊભા રહ્યા, ગાડી નાથો ચાલુ.
તો મમ્મી આગળ કેવા હાંધા કરે જોયું.
पागल औरत, तुझे अक्कल है? तू क्या बोल रही है? अक्कल है? चुप चुप हो जा, सातवीं फेल, चुप हो जा, चुप।
તો જો ગાઈસ, આ બધું મંદિરનું કામ હજુ ચાલુ છે સિકોતર માનું. તો આ જો અહીંયા આ બધું બને છે. જો અહીંયા કણે આ બધા આરસના પથરાની બધું પડ્યું છે, કેમ કે સિકોતર માનું મંદિર રહ્યું ને એ બહુ મોટું મંદિર બને છે. જો નાનું હોનું નથી આ મંદિર બનતું, એટલે જરૂરથી જરૂર માતાજીના એકદાન તો દર્શન કરવા માટે આવજો, આવજો ને આવજો જ તે. બહુ મોટું મંદિર બને છે. જો આ બધું મંદિર બને છે જો, અને આ બધું તમને દેખાડી દઉં છું, પછી તમે આવો ને એટલે કંઈ વાંધો આવે નહીં તમારે. અને જો આ નિશાળ, આ નિશાળ એડ્રેસ છે કે આ નિશાળ પાસે તમે આવી જાઓ ને, આ નિશાળનું બોર્ડ તો નથી અહીંયા કણે મારેલું. હમણાં હું તમને કહું આ નિશાળનું શું નામ છે શું નહીં. ડાયરેક્ટ તરઘરા આવતા રહો ને એટલે સામું જ છે. જો આ રોડ કાંઠાની સામે જ છે. જો જો અહીંયા સિકોતર માનું મંદિર છે અને આ તમે જોઈ શકો છો, આ મંદિરનું હજુ કામકાજ ચાલુ છે. એટલે આ જેવું મંદિર બની જાય એટલે તમારે જો અહીંયા કને આ છે સિકોતરમાં છે. આ સિકોતરમાંના દર્શન બધા કરી લો. આ સિકોતરમાનું મંદિર આ અત્યારે નવું બને છે તરઘરા. આ જોઈ લો. હા, અમારા મમ્મી છે, પગે લાગે છે, દર્શન કરે છે. આ છે અમારા તમન્ના બેન, એ વાઈટે છે. મમ્મી ઊભા થઈ જાય એટલે પછી અમે દર્શન કરવી એમ. સિકોતરમાને દર્શન કરે છે. જો મારા બેન પગે લાગે છે. હા, લાગી લીધા. હાલો, અમે પછી તમને તારે બેન પગે ને એવું લાગી લીધું છે. અને આ માતાજી છે, તમે બધા દર્શન કરી લો. તો હવે આપણે સિકોતર માના દર્શન કરી લીધા છે. તો હવે આપણે જઈએ છીએ મોગલમાં અને મેલડી માના દર્શન કરવા માટે. રેડી? તો હજુ બ્લોકમાં જોડાઈ રહી ગયો. આપણે બધા સાથે મળી મેલડીમાં અને મોગલમાના દર્શન કરવી.
હવે તો પેલા જ પગી જાય છે.
તો આ જો ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ તરઘરામાં મેલડીમાં મંગલમાના મંદિરે. આ છે હનુમાન દાદા અને આ છે કાળ ભૈરવ દાદા. હવે હું તમને દેખાડું હાડું મંગલમાં અને મેલડીમાનું મંદિર. અને આ છે આપણે મહાદેવ. એ હું તમને હમણાં દર્શન કરાવું મહાદેવના. પહેલાં આપણે મેલડીમાના અને મોગલમાના દર્શન પહેલાં કરી લઈએ. આ છે મોગલમાનો હિંડોળો અને આ છે મોગલમાં અને આ છે મેલડીમાં, મોગલમાં અને અંબેમાં. તો બધા દર્શન કરી લો અને અમે પણ દર્શન કરી લઈએ. મોગલમાનો હિંડોળો છે અને આ અમારે બેન ગયા છે, તમન્ના બેન, મંગલમાને હિંડોળે ઝુલાવે છે. અને આ તમે જુઓ, બહુ મસ્ત મંદિર છે. એકદમ આવજો તે જરૂર દર્શન કરવા માટે. અને આવેલા હોય એમને તો બધાને ખબર જ હોય છે શંકર ભગવાનનું મંદિર. મેં તમને કીધું હતું ને કે હમણાં હું તમને દર્શન કરાવું.
તો હેલો ગાઈસ, તો અમે મોગલમાં મેલડીમાંના દર્શન કરી લીધા છે. હવે અમે જઈ રહ્યા છીએ ઘીરે. હવે ઘીરે જઈએ છીએ, તો હવે ઘીરે પહોંચીને ડાયરેક્ટ વાત. જય માતાજી, જય મહાદેવ. હજુ આ બેનને હજુ પૂરી ખાવી છે. લો, હવે પૂરી ખવડાવવી પડશે. તો હાલો ગાઈસ, તો હવે અમે ઘરે પહોંચી ગયા છીએ. તો હવે પૂછવી કે બેનને ને મમ્મીને ને એમને કે કેવું કર્યું. તો કા બેન, કેવું કર્યું? કેવી મજા આવી?
બહુ મજા આવી.
મમ્મી, તમને કેવી મજા આવી?
મજા આવી, બહુ મજા આવી.
અને જો બધા હજુ પાણી પીવે છે અને મારે હજુ પીવાનું બાકી છે. તમન્ના બેન બધાએ પી લીધું, મને કોઈ પાણી જ ન પીવા દીધું. એટલે આ તમને બ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં બિલકુલ. અને કોમેન્ટમાં જણાવજો કે અમારો બ્લોગ કેવો છે, તો અમે આગળ આવા નવા બ્લોગ બનાવતા રહીએ. તો હાલો, જય માતાજી, જય મહાદેવ.